માંડવી તાલુકાના નાની વિરાણી ગામમાં ચામુંડા માતાજીના મંદિરની સ્થાપના કરવામાં આવી. માંડવી તાલુકાના નાની વિરાણી ગામમાં ચામુંડા માતાજીના મંદિરની સ્થાપના કરવામાં આવી. માગસર સુદ પૂનમના દિવસે વિરાણીના ગામના મફતનગર મધ્યે ચામુંડા માતાજીના મંદિરની સ્થાપના કરવામાં આવતા આ પ્રસંગે જિલ્લા પંચાયત ન્યાય સમિતિના માજી ચેરમેન કેશવજીભાઈ રોશિયા, માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ સુરેશભાઈ સંગાર, તાલુકા પંચાયતના માજી પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન કાંતાબેન શિરોખા, તાલુકા પંચાયત સદસ્ય ઝવેરબેન ચાવડા, વિરાણી નાની ગામના સરપંચ લાલજીભાઈ મહેશ્વરી, ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ જગદીશભાઈ મહેશ્વરી, ગોવિંદભાઈ ચાવડા, રમેશભાઈ પાયણ, ગોપાલભાઈ પાયણ, બાલારામભાઈ પચાણભાઈ, વેલજીભાઈ, દેવસીભાઈ વેરસીભાઈ, હરિલાલ પાયણ, રતિલાલ ગરબા તેમજ સમાજના ચામુંડા માતાજીના મંદિરના સ્થાપનામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ માતાજીના મંદિરની સ્થાપનાના શુભ કાર્ય કરવા માટે ખડે પગે ઊભા રહેવા ગોવિંદભાઈ ચાવડા અને રમેશભાઈ પાયણનો સમાજ વતી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને ચામુંડા માતાજીના મંદિરની સ્થાપના કરવામાં સમાજના સૌ લોકો સહભાગી બન્યા હતા.